આ વારે ઘડી પડ્યા જ કરતું છે અંદર બિલ્ડિંગમાંથી. જ્યારે બી વરસાદ પડે એટલે ઉપર કોન્ક્રીટ પડે ને ઉપર અને કે ઉપર ગાર્ડ દેતા છે. એ લોકો નોટિસ આપો ને તો ભાઈ ખાલી કરાવો.
બી કીધું છે, સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ બિલ્ડિંગ માટે એ લોકો પણ એક શબ્દ બોલવા તૈયાર નથી. ક્યારે પડે તેનું કોઈ ગેરંટી. તમારી ચેનલ માધ્યમ મેં કહેવા માંગુ છું કે તાત્કાલિક આનું એક્શન, આવનારા દિવસમાં મેં જલદ અદાલત કરીશ, બીલીમોરા બંધનું એલાન પણ કરીશ.
બીલીમોરા શહેરની બીલીમોરા નગરપાલિકા જે વારંવાર નોટિસો ફટકારતી હોય છે ફાયર સેફટીને લઈને કે પછી ગેરકાયદેસર બાંધકામોને લઈને અને જૂના અને જર્જરિત બિલ્ડિંગોને લઈને પણ નોટિસો આપે છે, નોટિસો બજાવે છે, પણ એના પર કોઈ કાર્યવાહી. નમસ્કાર, હું છું પ્રવીણ કુમાર અને તમે જોઈ રહ્યા છો DAMDAR News. અત્યારે આપણે બીલીમોરા શહેરના ચીમોડિયા નાકા વિસ્તારમાં છે. ચીમોડિયા નાકા વિસ્તારની આ તમે બિલ્ડિંગ જોઈ શકો છો કે શાહ બિલ્ડિંગ છે, શાહ એપાર્ટમેન્ટનું નામ છે. બે માળની બિલ્ડિંગ છે. લગભગ 3થી 4 વાર આના અંદર અમુક ભાગો ધરાશય થયા છે. ગઈકાલે રાત્રે 10 વાગ્યેની એક ઘટના છે, જે આ તમે જોઈ શકો છો કે આ જે બિલ્ડિંગનો ખૂણો પડ્યો હતો. હવે સદનસીબે કે ઘટના 10 વાગે ઘટી છે, એના કારણે કોઈ પણ જાનહાનિ થઈ નથી. જો કદાચ આ ઘટના દિવસે ઘટતે તો કોઈક ને કોઈક બચારો અત્યારે હોસ્પિટલ ભેગો થતે. આ એક બેદરકારી બીલીમોરા નગરપાલિકાની છે. હવે અહીંયા જે આ બિલ્ડિંગને પણ નોટિસ આપવામાં આવી છે, છતાં પણ આ લગભગ 40થી 50 વર્ષ જૂની આ બિલ્ડિંગ છે એવું અહીંયાના સ્થાનિક લોકોનું કહેવું છે. હવે આ બિલ્ડિંગનો જે ભાગ તૂટી રહ્યો છે એમાં અત્યારે જે દુકાનદારો છે એ ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. આપણે એમની સાથે પણ વાત કરીને સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ. પ્રથમ તો કાકા, શું નામ છે તમારું?
રમણભાઈ.
રમણ કાકા, હવે આ તમે કેટલા વર્ષથી દુકાન ચલાવો છો?
35 વર્ષ.
35 વર્ષથી ચલાવો છો. શું ઘટના ઘટી થઈને આ તમારી જે શટરની ઉપરનો ભાગ પડ્યો એ બાબતે તમે નગરપાલિકાને અને તંત્ર, વહીવટ તંત્ર જે છે એને શું કહેવા માંગો છો?
એને જાણ કરવા માંગીએ છીએ.
બરાબર.
કે આ છે, નોટિસ આપો, કાર્યવાહી કરો, નહીં તો પછી અમારે નુકસાન થાય ભારે.
આગળ નોટિસ આપેલી છે ને?
આગળ નોટિસ નથી, અમે નથી આપી.
ના, નગરપાલિકા આ બિલ્ડિંગને ઉતારવા માટે કોઈ નોટિસ આપી ખરી? એ તમારા ધ્યાનમાં છે ખરું?
નહીં, આ દુકાનવાળાને નથી આપી, બિલ્ડિંગવાળાને આપી છે.
બિલ્ડિંગ વાળાને આપી છે.
એટલે રેસિડેન્સ વાળાને.
હવે શું માંગણી છે તંત્ર પાસે તમારી?
આ રિપેરિંગ કામનું કરો, કાં તો પછી એનું કંઈ બી કંઈ કરો એમ, નવું બાંધકામ કરો, નવું જે ખર્ચો થાય તે આપવા તૈયાર છે.
એક બીજા પણ ભાઈ છે, એમની જોડે પણ વાત કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું અને શું આ ઘટનાને લઈને શું કહેવું છે?
મારું નામ મુકેશ છે. આ વારે ઘડી પડ્યા જ કરતું છે અંદર બિલ્ડિંગમાંથી. જ્યારે બી વરસાદ પડે એટલે ઉપર કોન્ક્રીટ પડે ને ઉપર અને કે ઉપર ગાર્ડ દેતા છે અમને. અમે કહે કે પડે તો રિપેર કરાવો, એમ કે એ અમારું નથી કે બીજાનું છે એમ કે. આવું વાત કરી એ લોકો.
એટલે તમારી નગરપાલિકા પાસે શું માંગણી છે?
હવે એ લોકો નોટિસ આપો ને તો ભાઈ ખાલી કરાવો. કેમ કે આ વારે ઘડી પડ્યા કરે, મારા કસ્ટમર આવ્યા તો કસ્ટમર પર પડે તો શું કરવાનું અમારે? ને એના એ લોકો શું છે, જીવ જાય તો જીવનો એનો ખર્ચો આપવાના છે.
લગભગ 15 દિવસમાં ત્રણ જગ્યાએથી તૂટ્યું છે ને?
હા, તૂટી.
એક બીજા પણ ભાઈ છે, એ પણ એમની પણ દુકાન છે, એમને પણ વાત કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું?
મારું નામ શૈલેષ પટેલ છે. હું છેલ્લા 35 વર્ષથી અહીંયા બિઝનેસ કરું છું પ્લાયવુડનો, ને વારંવાર અમે તંત્રને રજૂઆત કરી છે, નગરપાલિકાને બી કીધું છે, સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ બિલ્ડિંગ માટે એ લોકો પણ એક શબ્દ બોલવા તૈયાર નથી. રહેઠાણ માટે એ લોકોએ ઓકલ દોકલને નોટિસ આપવામાં આવી છે, દુકાનદારને કોઈને નોટિસ આપી નથી. અહીંયા રાહદારી વારંવાર ટેમ્પાવાળા, નીચે લારીવાળા, ફ્રૂટવાળા વારંવાર અવર જવર કરે છે ને દુકાનના માલિકથી માંડીને અહીંયા પુષ્કળ લોકો, વિદ્યાર્થી પણ જાય છે. આ બિલ્ડિંગ ક્યારે પડે તેનું કોઈ ગેરંટી નથી. એટલે આ સરકારને તમારી ચેનલ માધ્યમે કહેવા માંગુ છું કે તાત્કાલિક આનું એક્શન લઈ, નહીં એક્શન લે તો આવનારા દિવસમાં મેં જલદ આંદોલન કરીશ, બીલીમોરા બંધનું એલાન પણ કરીશ, એ આ તમારા માધ્યમથી કહેવા માંગુ છું.
આ હતા એક દુકાનદાર છે, બીજા પણ ભાઈ છે, એમને પણ અહીંયા ઇલેક્ટ્રિકની દુકાન ચલાવે છે. એમ તમારું?
હંસરાજ.
હવે તમને શું જોખમ લાગે છે આ બિલ્ડિંગને લઈને?
જોખમ તો છે જ હવે એ બિલ્ડિંગમાં, કેમ કે જ્યારે બી આપણે અહીંયા આવ્યા હોય, કંઈ ને કંઈ, કંઈ ને કંઈ પડેલું હોય. બીજું કે રહેઠાણવાળાને કે એ લોકોને, દુકાનદારોની કોઈ પડી નથી. હવે એ બધી તકલીફ છે. વત્તા આ જે પડે છે તેનું નુકસાન અમારી બિલ્ડિંગને બી થશે કે ગમે તેને કોઈને બી થઈ શકે. એટલે જલ્દી સરકાર કંઈ કાર્યવાહી કરે એના માટે.
પ્રશાસનને રિક્વેસ્ટ છે કે આ બિલ્ડિંગને ઉતારી પાડે એવી તમારી કોઈ?
જે કંઈ કરવું હોય હવે આવીને નિરીક્ષણ કરે, સર્વે કરો, પછી રાહદારીઓને કે પછી બીજાઓને તકલીફ નહીં થાય તેની કંઈ કાર્યવાહી કરે, આગળ પગલાં.
અચ્છા, આ હતા શાહ બિલ્ડિંગ જે છે, શાહ એપાર્ટમેન્ટ છે, એમના દુકાનદારો છે, ક્યાંક ને ક્યાંક અત્યારે ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. આ સમગ્ર ઘટના લગભગ 2-3 દિવસથી અને આગળ 15 દિવસથી આ પ્રકારની ઘટનાઓ ઘટિત થઈ રહી છે અને અહીંયા બિલ્ડિંગના અમુક ભાગ તૂટી રહ્યા છે. લગભગ 40 વર્ષ જૂની આ બિલ્ડિંગ છે. હવેથી બીલીમોરા નગરપાલિકાને આ લોકો જે દુકાનદારો છે એ કહેવા માંગે છે કે જલ્દીથી જલ્દી નોટિસ આપી અને કાયદેસરની આ બિલ્ડિંગ પર કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને દુકાનદારમાં આવતા ગ્રાહકોનો કોઈ જીવ જોખમમાં ના આવે, એ પ્રમાણેની અહીંયાના જે સ્થાનિક લોકો છે એ કહી રહ્યા છે. હવે આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો જોવા માટે DAMDAR News જોતા રહેજો. નમસ્કાર.